આ મારી ડોન, હા.
ભલે રામ રામ, ભલે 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 રામ રામ. દીકરા, અત્યારે મુખ્ય કારણની એક સમજ આલીશ તમને દીકરા, કે ઘરે ઘરે અત્યારે કોઈ ખબર ના પડતી હોય અને પિયાલા પીવે છે. પિયાલા ચેના પીવરાય છે એ ખબર નથી હોતી દીકરા, કે ઘરની દેવના છે, બહારની દેવના છે, તળિયાની દેવના છે. અને ઘણી જગ્યાએ એવું બને છે દીકરા કે તમે તમારી ઘરની માતાને મઠ કરીને બેહાડતા હશો, બહારથી લાવી ગમે ત્યાં કોઈ ઘણી જગ્યાએ કોઈ એક મઠ હોય તો બે મઠ કરીને નવું નવું કરીને કરતા હશે દીકરા. પણ એ મુખ્ય કારણની એમને ખબર નથી હોતી કે આ જગ્યા કોની છે ને આ જગ્યાએ પેલા કોણ રહેતું હતું. પછી અહીંયા વસાવટ તમે કરશો ને તમારી ઘરની દેવનો વસાવટ કરશો દીકરા. પણ તમે વસાવટ કરો છો એ બરાબર છે દીકરા, તમારી ઘરની દેવને લાવો છો એ બરાબર છે પૂજવા માટે. પણ પ્રશ્ન એ છે દીકરા, તમે મઠ બનાવીને બેહાડો, ભલે હર કોઈ કરતા જ હોય છે દીકરા, પણ અહીંયા શું હોય શું ના હોય એ જાણવું દીકરા પેલું, કે અહીંયા કોઈ એ જગ્યાએ કોઈ તળિયામાં કોઈ રહેતું હતું એની દેવ છે, કોઈ તળિયામાં કોઈ દેવ છે, કોઈ બીજું શું છે એ તમારે વિચારવું દીકરા. પછી તમે લાવો બેહાડો એટલે સીધું જ તમારી કુળની દેવીને બેહવા ના દે દીકરા. એ બેહવા ના દે એનું કારણ હક દીકરા, હક, હક ને અધિકાર ને ન્યાય એ તમારી કુળના દીવા ડાયરેક્ટ જઈને ઉભું રહે. આ મારી જગ્યા છે દીકરા, એટલે ફટ લઈને તમારો કુળનો દીવો દબાઈ જશે દીકરાઓ, બોલતો બંધ થઈ જશે દીકરા, નહીં બોલે. પણ આ તમને ખબર નથી પડતી દીકરા. એક મુખ્ય કારણ હજુ તમને સમજાવું. કદાચ દીકરા તમે બહાર ગયા હોય, ગમે ત્યાં તમે કોઈ જગ્યાએ તમે તમારા કમાવા માટે ગયા હોય, તમારું વતન મેલીને દીકરા, પણ તમે ત્યાં તમારું પોતાનું તો ના જ હોય ને દીકરા, તમે અહીંયા ભાડે રહેતા હોય, ભાડે રહેતા હોય એટલે દીકરા તમારે અહીંયા ભાડું તમારે નક્કી કરવામાં આવે, મહિને મહિને તમારે ભાડું નક્કી કરવાનું આવે, એટલે તમારે મહિને મહિને આલી દેવું પડે ને, આલી જ દેવું પડે. અને મહિનો થઈ ગયો મારી કે દીકરા મહિનો થઈ ગયો તો ભલે ઓલો બીજો મહિનો આવે, પણ બીજા મહિને બે મહિનાનું ભેગું તો દેવું દીકરા કે ના દેવું? બે મહિનાનું ભેગું ભાડું દેવું પડે દીકરા. તો શું એ દેવું પડે કે ના દેવું પડે? અને ના દો તો શું થાય? શું તમને રેવા દે મકાન વાળો? શું કે તરત જઈને શું કે અમારે બીજા આબાના છે, ખાલી કરજો ને દીકરા. આવું તમને કે ના કે દીકરા? કહેવાનો જ છે. એટલે આ તમને સમજાવું છું હકને અધિકાર, તળિયાના દેવ વિશે ને હકને અધિકાર સમજાવું છું દીકરા. પછી તમને મુખ્ય કારણ બીજું સમજાવું છું દીકરા, કે તમે ઘરની દેવ ધોણતા હોય કે કઈ દેવ ધોણતા હોય, કોઈ કહેશે કે આ તો અમારી ઘરની દેવ છે, પણ તમે છેલ્લી હદે જતા હોય, કોઈ તળિયાની અંદર તમે તળિયાની દેવને હકને અધિકાર ના હાલતા હોય, તમે તમારી દેવને પૂજતા હોય એટલે તમારા કુળના દીવે એ ફટલીને આડું થતું હોય અને પછી એ તમને દીકરા તમે ભક્તિ કરો ને તમને કોઈ દેવ આવતું હોય એટલે ભક્તિ કરો એટલે ભક્તિ કરો, પણ તમને ખબર ના હોય કે કોણ અણસાર આલે છે ને કોણ કરે છે. કોઈ તળિયાનું દેવે તમને એવી રીતનું હેરાન કરતું હોય, તળિયાનું દેવે તમને એવી રીતનું હેરાન કરતું હોય એટલે તમે શું સમજશો, આ તો ઘરની દેવ છે, ઘરની દેવ છે, ઘરની દેવ છે દીકરા. એ જ તમે કરતા હોય પછી શું થાય? તમે આ પિયાલા પીવરાય. શું થાય? પિયાલા પીવરાય દીકરા. અને પિયાલા જેના પીવરાય એ તમને ખબર ના હોય. અને તળિયાની દેવનો પિયાલો પીવરાય જાય દીકરા હો. તળિયાની દેવના પિયાલા તમે ભૂલમાં પી જાઓ, તમને ખબર ના હોય દેવ ચાનું છે. દેવ તળિયાનું હોય ને તમે ઘરનું કઈ પિયાલો પી જાઓ એટલે શું તળિયાની દેવ પિયાલો પીધો કહેવાય ને દીકરા? શું સારું કહેવાય? ના કહેવાય, તદ્દન ખોટું છે દીકરા. એ તમારા માટે. એ પછી તમે પિયાલા પીવો એટલે તમને 6 થી 12 મહિના પછી ખબર પડે કે મારું બેટું આ પિયાલા પીધા ના થયું. થાય કે ના થાય દીકરા? હા, એટલે દીકરા, એટલે એના માટે હું તમને નિરાકરણ અને સચોટ 100% સત્ય જવાબ આલીશ દીકરા, કે એના માટે તમને તમારી તળિયાના દેવના તમે પિયાલા પી લીધેલા હોય, ભૂમિની માતા હે દીકરા, ભૂમિની દેવના તમે પિયાલા પી લીધા હોય તો એના માટે શું કરવું પડે?
સાચો મારી.
તો એના માટે શું કરવું પડે? તમે ઘર બેઠા કરી શકશો, મારા પાસે આવવાની જરૂર નથી કે રૂપિયા બગડવાની. આમાં કોઈ વાયણ વાયણ કાંઈ કશું વારવાનું આવતું નહીં દીકરા, તદ્દન ફ્રી છે, તદ્દન કશું જ નથી. કરતા આવડવું પડે સચોટ ન્યાય દીકરા. અને અઢળક કરાય છે દીકરા, આવા મેં અઢળક કરાયા છે દીકરાઓ, અઢળક અઢળક.
સાચું.
અને રિઝલ્ટ મેં આલ્યા છે લોકોને આ બધું કરાઈને. પણ આ લોકોને આટલું મારે મીડિયાના માધ્યમથી લોકો જે ઠેર ઠેર ભટકે છે અને ખોટી જગ્યાએ જઈ અને રૂપિયાનું ઓલું પેલું કરતા હોય છે દીકરા, અને રૂપિયા બગાડતા હોય છે, આ પિયાલા પીધા પછી નુકસાન થતા હોય, એટલે એના માટે દીકરા એટલું જ મારે કહેવું છે કે જે તમે જગ્યાએ રહેતા હોય તળિયાના દેવનો તમે પિયાલો પીધો હોય તમારે શું કરવું પડે?
સાચું મારી.
એ તમને મુખ્ય કારણ કે તમે જ્યારે પિયાલો પીધો હોય ત્યારે તમને ખબર હોય કે તમે તેનો પિયાલો પીધો હતો. જેનો તમે પિયાલો પીધો હોય એ પિયાલો ખબર હોય કે જેનો પિયાલો એટલે તમને સમજાવું છું, જેનો પિયાલો એટલે શું, ગોરનો જીનો પિયાલો પીધો તો ઘણા અલગ અલગ પિયાલા આવે છે દીકરા. પછી ઘણા ના સમજ વગર દીકરા દારૂના પિયાલા પીતા હોય છે દીકરા. દારૂના, શું દારૂના પિયાલા પીવાય, ઓલા પીવાય, આ બધાનું મુખ્ય કારણ તમે ગમે એનો પિયાલો પીધો હોય, તમે ગમે તેનો પિયાલો પીધો હોય એ તમને ખબર જ હોય એ જગ્યાનો કે આ તળિયાનો છે, આ જગ્યાનો છે, આ જગ્યાનો તળિયાના દેવનો પિયાલો પીવરાઈ ગયો છે, એવી રીતની તમને અનુભૂત થાય, સમજણ થાય. તમારો કુળનો દીવાની ભક્તિ કરતા હોય, તમારો કુળનો દીવો અડવો હોય સડવો હોય એટલે તમને જવાબ આલે જ કે આવી રીતનું છે દીકરા. તો એનો તમે વ્યવહાર કેવી રીતે કરશો? ચાય જવાની જરૂર નથી દીકરા, મારા પાસે આવવાની જરૂર નથી, ચાય જવાની જરૂર નથી, કોઈ રૂપિયા બગાડવાની જરૂર નથી દીકરા, કશું જ કાંઈ મોટું કરવાની જરૂર નથી. તમે જેનો પિયાલો પીધો છે એ ધારો કે તમે જીનો ગોરનો પીધો છે કે દારૂનો પીધો છે, એ જગ્યા ઉપર જઈ અને એ પિયાલો તમારે તમારા ઉપરથી 7 વાર ફેરવી, કેટલી વાર દીકરા? 7 વાર. 7 વાર ફેરવી અને એ જગ્યા ઉપર જે તળિયાનું છે એ તળિયાના દેવને અર્પણ કરવાનો તમારે એ પિયાલો પીધેલો. શું કરવાનું? એ પિયાલો તમારા તળિયાના દેવને અર્પણ કરવાનો. તમારી કુળની દેવી હરુભરું. શું કહેવાનું? તમારી કુળની દેવને મળી આ જે પિયાલો પીવડી છે મળી, એનો શું આ રસ્તો લેવો છે, તો તું ભેગી રહેજે, મને જરૂર બારે ઘડાવશે દીકરા, તમને જરૂર બારે ઘડાવશે દીકરા. અને પ્રશ્ન પછી તમારે એ પિયાલો હાથ વાર ફેરવી અને તમારે એ જગ્યા ઉપર જે જગ્યાએ જે તળિયાનું દેવ છે એને તમારે ધૂપ કરી દેવાનું. એ પિયાલાનું ધૂપ કરી અને એ જગ્યાનું જે વધામણું થાય છે વધામણું કરવાનું અને ખૂબ માફી માગવાની અને તમારા કુળના દીવાની ખૂબ માફી માગવાની કે મારી આ જે ભૂલથી છે આવી ભૂલ બીજી વાર ના થવા દેતી મળી અને આમાંથી બહાર કઢાય. એ તમે કરશો એટલે તમારે એનો વ્યવહાર મટી જ જશે. એ પિયાલાનો કોઈ પ્રશ્ન તમારે ઊભો જ નહીં થાય. આ એનો સચોટ દીકરાઓ, સચોટ ન્યાય છે. આ પિયાલા પીવાનો સચોટ ન્યાય છે. કદાચ દીકરા કરશો તો તમને એમનું રિઝલ્ટ મળશે, મળશે ને મળશે દીકરાઓ, 100% મળશે. ભલે, રામ રામ. દીકરા, એ તમને આ કરવાથી આની ગૂંચવણ છે, તમને ખબર છે કે માતાજીએ તો કીધું આનો વ્યવહાર આવી રીતનો કરવો છે, કેવી રીત કરશું, ચમ કઈ ખબર કાંઈ હુજ ના પડે, કોઈ ખબર ના પડે દીકરા. તો મારા સેવકનો નંબર વિડીયોમાં આપવામાં આવશે દીકરા, અને તમને ફોન દ્વારા ઘરે બેઠા તમને એમનો રસ્તો અને સમાધાન બતાડવામાં આવશે દીકરા. ભલે, રામ રામ.